હવે ગાયને ઘાસ ખવડાવી છે. જો બીનો ચકે અલ્લા જતું રહી બિલ્લી. બધાને ખવડાવી દીધું. હવે એક આખા નાસ્તો હતો, પછી પાછું બીજું આપવાનું છે પછી, કેમ કે પવન નહીં આવતો. ફોટા પાડ્યા પાડીને થાકી ગયા. તો હવે અંદર જઈએ. આ અમારો ચકો છે. તો આજે છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ. ને આપણે આવી ગયા છે હેરાલ. હાલોલમાં નહીં મજા આવતી આપણને, કેમ કે હાલોલમાં એકલા એકલા ફ્રેન્ડો છે, પણ બધા આજે જતા બરોડા બીજા જાય છે. હાલોલમાં પણ નહીં મજા આવે આપણે ઘરે જેવી. અને આ અમારું સ્પીકર બગડી ગયું, તો સ્પીકર હજ કરાવવા જઈએ છે. ને આજે અમારે આદિ ને આજે ચકુ. અમારે પવન બી નહીં આવતો એટલે અમે ઘરમાં અંદર બેહી રહ્યા. અમારે અંદર અંદર બેહી રહ્યા અને કશે ફોટા પાડી લીધા છે ને હવે ફોટા પાડીને સ્ટોરી મૂકી દીધી ને હા અમારી ઉત્તરાયણ થઈ ગઈ, મોજ પડી ગઈ નહીં આદિ? ને હવે અમારે ચકુને એક બે રીલ બનાવી દઈએ મસ્ત, હે ને ચકુ? એટલે અમારે ઉત્તરાયણ થઈ ગઈ. બસ બસ, અમારે આટલી જ ઉત્તરાયણ, વધારે નહીં એન્જોય કરતા, કેમ કે વધારે પતંગ ચગાવવાનો શોખ નહીં હે ને. પતંગ પતંગ કશું ચગાવતા નહીં, બસ મોજ કરી લઈએ થોડી, ફોટા પાડી દઈએ ને મૂકી દઈએ ને હા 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 મજા આવી જાય અમારે તો. એમ થોડી મસ્તી કરી લેવાની ને થોડું સાઉન્ડ વગાડી દેવાનું, એ ટીમલી કૂદી લેવાનું, બસ મોજ પડી ગઈ નહીં. અને ધાબા પર બધું મૂકી આવ્યા છે, પણ પવન જ નહીં આવતો, હું જઈએ ચગાવી હવે નહીં. તમે હા, સ્પીકર જ બગડી ગયું છે. અમારે સંજય મામો ઉપર લઈને ચડેલો ને બગાડ નાખ્યું કે હવારના સંજય મામો વગાડતા હતા ઉપર, પણ ખબર નહીં હું થઈ બગડી ગયું. લાઇટ પોપલતી હતી ને તો બગડી ગયું, ઉડી ગયું. તો હવે લઈને જવાનું છે હેરાલમાં, હેરાલ ગામમાં. ને અમે જે ખેતરમાં રહીએ, હેરાલ ગામમાં લઈએ, હજ કરાવવાનું છે. ચીકી બીકી ખાઈ લીધી અમારા. આ દેખો મસ્ત ઢીંગલી છે, તો ઢીંગલીને એક બે રીલ બનાવી દઈએ મસ્ત. પછી ગઈ વખતે એક મસ્ત રીલ બનાવી હતી, એવી બનાવી આ વખતે બી. ને આજે અમારી બિલાડી જે ચકુ જેવી બિલાડી છે, પચાસ રૂપિયાની એક બિલાડી, બહુ મોંઘી છે. સો રૂપિયાની, દોઢસો રૂપિયાની, બસો રૂપિયાની, એટલી એટલી બધું મોંઘું છે. તો અમે પચાસ રૂપિયાની લાયા એક. અને બીજા ધાબા પર ચગે છે નહીં, ડોરીમોન ને ફુગા ને બધું ચગે છે ઉપર, કેમ કે પવન નહીં આવતો. ફોટા પાડ્યા પાડીને થાકી ગયા. તો હવે અંદર જઈએ. આ અમારો ચકો છે ને આ છે કઈ ફોટા પાડતા હતા. આ પછી અમારો આંબો મસ્ત દેખાય છે, લોકેશન બી મસ્ત છે. પવન નહીં આવતો એટલે જીજાજી ઊંઘી ગયા છે. અમે ફોટા પાડીએ છીએ. ડોરીમોન થોડો હવા ઉપર ચડ્યો છે થોડો હવે, કે હવે થોડો પવન આવે છે, આ ફુગ્ગા ચડી ગયા થોડું થોડું. ને અમે ફોટા પાડતા હતા. દેખો આ અમારો ચકો છે, દેખો ચકાનો આ બિલ્લી છે, મિયાવ મિયાવ. ના છે આપણે, ના છે આપણું રણ. જો છે ને રણ, આવા રણમાં અમે રહીએ. હા, ખાલી અમે એકલા જ ચગાવે પતંગ ખેતરમાં, બીજું કોઈ નહીં ચગાવે, અમે એકલા જ મોજ કરીએ. ને આજે અમારે ચગાવે છે, દેખો બે ડોરીમોન અને બિલ્લી.
ઉડી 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 જાય. પવન નહીં આવતો હું ઉડીને જાઉં ને, પણ આ ગેસના લીધે ઉડીને જાય છે, બાકી કશું ઉડે નહીં. પવન જ નહીં આવતો. દર વખતે એવું જ થાય કે પવન જ ન આવે. પતંગ બી ન ચકે. અલ્લા, જતું રહી બિલ્લી. અમાર બિલ્લી જતી રહી. જો પા ચડી ગયા આકાશમાં, દેખાતી નહીં એવી. હવે ગાયને ઘાસ ખવડાવી છે. જો, પેલી બધીને ખવડાવી દેવાનું. આ બે છે, એક અંદર, એક આ રહી. આ પાછડાને ખવડાવી દેવાનું, પાડાને ખવડાવી દેવાનું. મેં બી ખવડાવી દઉં પછી પેલા અંદર વાળે. इसको इसको भी खिला देते. એક પેલા બે રહ્યા હજુ, હે ને? તમને નહીં ખડાય, તમને બી ખવડાવી દે. અમને હુકું ઘાસ ખડાવાનું, અમને લીલું ખડાવાનું. બીજી હજુ આટલી જ છે અમારે ગાયો. એક અંદર છે હજુ. અમને હુકું હુકું ખવડાવી દેવાનું, હુકું હુકું. આ બધાને ખવડાવી દેવાની છે. આ અમારું છે તબેલું. આ છે અમારે મોટી માતા. આ બીજી નાની નાની છે, આ મોટી છે. આ બેને બી ખવડાવી દો, આ બેને. આ અમારે કાળી છે. હમણાં એક એક પાંદડું આપવાનું, પછી એક એક ભારે ખવડાવશું. એ એક રહી ગઈ. હા, એ મેં ખવડાવી દઉં એને. અમારે ચકો ફુગા ઉડી ગઈ ને તે રડે છે. હવે મેં ખવડાવી દઉં. લઈ લઈએ આખો જીકરો લઈ લઈએ, આટલા લઈ લઈએ આપણે. બે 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 પાન ખવડાવી દઈએ બધાને. લઈ લે, તું લે. હા, ડાયરેક્ટ મોઢામાં લગાવી દીધા. લે લે, તું એક ખાઈ જા. જે ખાય એને એક આપવાનું. આ બાકી મને નહીં ખવડાવતો, તને બી ખવડાવી દે. લે, તને દંડુ આપું.
ખાઈ જા બસ. લે, આ બહુ કૂદે છે. મને જોઈને જ બીવે છે. એ કોણ સા ગયા હે?
ખાવું હે પણ બીવે કે ખાવું છે પણ બીવે.
ડરપોક હે, ડરપોક. ખાવું તો છે પણ બીવે છે એમ. તને આખું મોટું આપી દઉં, લે, ખાઈ જા બધું. હવે અંદર આપી દઈએ. અંદર માટે એક લઈ લીધી. લે, તેરે કો भी खिला देता हूँ आपको. तेरे को डंडी देते हैं. हाँ, ले, ले ले ले. બધાને ખવડાવી દીધું. હવે એક આખા નાસ્તો હતો, પછી પાછું બીજું આપવાનું છે. પછી બીજું હજુ કાપવા જવાનું છે ખેતરમાં. કાપવા જઈને પછી આપશું. ટોલું લઈને જઈશું આખું, ચાલો ટોલું ભરી લાવશું. પેલું રિપીટ બાગ ખાસ છે, આખું ખેતર ભરીને છે.
નહીં ખવડાય.
હા, એને બી ખવડાવી દીધું.
નહીં કહેતો ને.
આ અમારી છે સસલું ડોન, દેખો, ડોન છે આમાં ડોન. પપી પપી કૂદે કૂદી લાવે. તો આ દેખો, અમારે રડતી હતી તો ખવડાવી દીધું છે. બહુ બીતું હતું પણ હવે નહીં બીતું. હવે અમે આપણે દેખો, આ છે અમારો દરરોજ. દેખો, આવો દેખો, અમારું રણ છે. દેખો, રણ જેવો ઇલાકો. દેખે કોઈ ઘર? કોણ પતંગ આવવાનું ચગાવે? કોણ નહીં હોવાનું ઘર? હા, અમારે એક છે જીજાજી, ચગાવે છે. કોઈ ચગાવે નહીં. અમે ऐसे इलाका में ही रहते हैं. અમે આવી ગયા છે અત્યારે શાકના પાન લેવા. જોઈએ, આ નાનો છે શાક, એના બધા પાડા તોડી લઈ જવાના છે. અને ઉપર છે જામફળ, તો જામફળ ખાઈ લઈએ. નહીં જેવું ચકુ ચકુને મેં લઈને આવ્યો છું જામફળ ખાવા. જે સારું દેખાય એ તોડી લઈશું. પછી પહેલાં શાકના પાડ તોડી લઈએ. પછી શાકના પાડ એટલા માટે કે આપણે બનાવવાના છે પૂડા ને ભજેલિયા ઘઉંના. તો શાકના પાડથી મસ્ત બને એમ, અંદર મૂકવાના એમ બનાય તો એનો સ્વાદ મસ્ત લાગે. તો હા, એ જામફળ, જામફળ છે, જામફળ આપણે તોડી લઈએ.
હરે મામા. આવું.
ઓકે, ચાલો ફ્રેન્ડ્સ, ખાવા. હું ખાવા આપણે દેખો, આને કહેવાય ભજેલિયા અમારી ભાષામાં, ને આને કહેવાય પૂડા.
આપણે ઢોસા કે ઢોસા ને આ છે પૂડા અને આ છે ભજીલિયા, આ છે અમારો ચકો જે રમે છે ફુગા. આદિનો થાળું છે. આદિ પાણી પીવા થઈ ગયું, તીખું લાગ્યું. અમારે ચકો ખાઈ લીધું છે, તો અમે ખાઈએ. તમે લોકો ખાધું? હું ખાધું? કમેન્ટ કરો. એક ભયંકર એક્સિડન્ટ થઈ ગયું ભૂકંપમાં. ફાટક ત્યાં ઊભા હતા અમે, બહુ ખતરનાક થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, બહુ બધી પતંગો ચગાવી અમે, બહુ બધી કાપી, એક એક કાપી, કશું કાપી જ નહીં અમે, કે અમે કોઈ પતંગ જ ચગાવડો જ નહીં.
કશું કાપે નહીં.
તો પછી અમે ઊંઘી ગયેલા, ઊંઘીને ફ્રેશ થઈને નહીં બઈ અને હવે કરીએ છીએ નાસ્તો. ભેલ તો રેડી તૈયાર થઈ ગયું છે. પૂડાનું બધું ખાઈ ખાઈને થાકી ગયા, હવે ભેલ બનાવી છે તો ભેલ ખાઈએ છે. પછી જોઈએ હવે બીજું કંઈક ખાઈએ. ખાવાનો ધંધો કર્યો આજે આખો દિવસ, પતંગ કશું ચગાય નહીં, નહીં
ધંધો ખાવાનું.
ખાવાનો જ ધંધો, બીજું કોઈ કામ જ નહીં કર્યું મેં. પતંગ કોણ ચગાવે? અહીંયા બી કોઈ ચગાવવાળું જ નહીં, એક જ ઘર છે અમારું, કોણ ચગાવવાળું હોય? ફોટા પાડ્યા, ચગાઈ થોડીક, હા હા મોજ કરી લીધી, પતી ગયું અમારે ઉત્તરાયણ. આવી અમારું ઉત્તરાયણ નહીં, હમ પણ મજા આવે.
હમ.
જેવી સિટીમાં નહીં મજા આવે ને એટલી ગામડામાં મજા આવે, કેમ કે બધા ફેમિલી સાથે ફેમિલી સાથે મજા આવે. સિટીમાં તો ફ્રેન્ડો હાથે પતંગ ચગાવવાની મોજ કરે, પીવાનું પીવાનું બધું એવું કરે ફ્રેન્ડો હાથે પતંગો ચગાવવાની, તો સિટીમાં મજા આવે એમ તો. પણ ફેમિલી સાથે બી મજા આવે છે. ફેમિલી સાથે બધા મળીને એ બહુ દિવસ મળતા હોય તો હસી મજાક ને ફોટો ખીચવાનો આમ ને તેમ બધું કરવાની મજા આવે ફેમિલી સાથે. સિટીમાં તો પતંગ ચગાવે આખો દિવસ થાકી જાય, સિટીમાં બી મજા આવે. ગામડાની જેવી તો મજા ના આવે સિટીમાં. તો આપણે ગામડામાં મજા આવે, આપણે મોજ કરીએ. ગઈ સાલ હું હાલોલ હતો, પણ હાલોલ કંઈ મને મજા નહીં આવી યાર, એકલો ને એકલો શું કરું? ભાઈ હતો, ભાઈને બહુ શોખ છે પતંગ ચગાવે છે, પણ આપણે તો નહીં મજા આવતી. એટલે મેં તું જે લોકો સવારમાં મને સાડા પાંચે ઉઠાવ્યો ને અહીં ગામડે લેતા આવ્યા, ગામડે અમે મોજ કરી છે નહીં આજે ફૂલ મોજ કરી,
ફૂલ મોજ.
ફૂલ મોજ કરી, મજા આવે એકલું ને એકલું, કારણ કે પહેલેથી આદત પડેલી ગામડામાં મોજ કરવાની. એકલું ઘર તો બી મોજ તો કરાય, એકલું ને એકલું બહુ મોજ કરી.